જ્યારે વધારે દુઃખી હોય ત્યારે સાંભળજો. આ ધરતી પર લગભગ મોટા ભાગના લોકો કંઈક ને કંઈક કારણથી દુઃખી રહેતા હોય છે, પરંતુ જેમ જગદીશની જેમ દુઃખમાંથી મુક્ત થઈ સુખી થવું હોય તો તમારે આ વિડીયોની વાત પૂરી સાંભળવી પડશે. સાંભળતા પહેલા આપ સૌને વિનંતી કરું છું કે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો, જેથી તમારા દુઃખ દૂર થઈ જાય. તો હવે શાંતિથી ધ્યાન આપીને સાંભળજો. જગદીશ હંમેશા ખુદને એક સંયમિત અને મજબૂત વ્યક્તિ માનતો હતો. શાળા કોલેજમાંથી ટોપર તરીકે જ બહાર આવ્યો હતો. નોકરીમાં ઝડપથી પ્રગતિ કરી અને પરિવારની પ્રતિષ્ઠાને વધારી. તે પોતાની નોકરીમાં પણ ખૂબ સફળ હતો. સારા પગાર, સુંદર ઘર અને એક સહુ સુખી લાગતો પરિવાર, એવું બધું હતું જેની આકાંક્ષા કોઈ પણ વ્યક્તિ રાખે છે. પરંતુ જ્યારે આંતરિક અશાંતિ અને દુઃખ આવી જાય ત્યારે બાહ્ય સુખ અને વૈભવની કોઈ જ કિંમત રહેતી નથી. જગદીશને હજુ થોડા મહિના પહેલા બધું જ સારું લાગતું હતું, પણ પછી બધું ધીમે ધીમે બદલાવ પામવા માંડ્યું. કામના તાણ, પરિવારમાં થોડી ખટાશ અને પોતાની મનની અંદર ઉદ્ભવતી વિચારોની અશાંતિએ તેને અંદરથી ખાલી કરી દીધો. તે થોડા જ મહિના પહેલા જે જીવનમાં તાજગી અનુભવતો હતો, એ જ જીવન હવે એક બોજ લગાડવા લાગ્યું. જગદીશે પોતાની અંદર થતો આ બદલાવ એના પત્ની રાધા અને એમના પરિવારને છુપાવવાનો પ્રયત્ન કર્યો. રોજ સવારે તે જેવો ઘરમાંથી મલકાતો નીકળતો, તેની પાછળ એક ઊંડો દુઃખ અને હતાશાનો પડછાયો છુપાયેલો હતો. કોઈને ખબર ન હતી કે તે અંદરથી કેટલો અસ્વસ્થ હતો. એક દિવસ ઓફિસમાંથી ઘરે પાછા ફરતા તે ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો. એ દિવસે તેની બહાર કોઈ ખાસ પરિસ્થિતિ નહોતી. પ્રતિદિનની જેમ બધું જ સામાન્ય હતું, પરંતુ આ સામાન્યતા જ એના માટે સહન કરી શકાય તેમ ન રહી. તે ટ્રાફિક લાઇટ પાસે ઊભો રહ્યો ત્યારે એક ગાઢ વેદના તેના અસ્તિત્વને ચીરતી હોય તેવો અનુભવ થયો. તેના મનમાં ઊંડા પ્રશ્નો અને દુઃખ ભરાવા લાગ્યા. એ વિચારતો રહ્યો કે મને શું મળ્યું છે, મેં શું ગુમાવ્યું છે. એમને લાગ્યું કે આ જીવનમાં એ બધા સુખ અને સુવિધાઓ હોવા છતાં તેનો અંતરના દુઃખ માટે કોઈ ઉપાય નથી. હંમેશા તે દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરતો હતો, ક્યારેક મિત્રો સાથે, ક્યારેક નવું કંઈક ખરીદીને અથવા વારંવાર નોકરી બદલીને. તે દિવસે ઘર પહોંચી અને પોતાની અંદરનો તાણ સહન ન કરી શક્યો. તેને એવી લાગણી થઈ કે આ બોજ હવે સહન કરવાનો નથી. તેણે રાહતનો ઠેકાણો શોધવા શરૂ કર્યા અને વિમુખતા સાથે ગલીના હોરે એક નાનકડું મંદિર જોઈને તે ત્યાં પહોંચ્યો. એ મંદિર તો વળી પુરાતન અને અસ્તિત્વમાં ધૂણાઈ ગયું હતું, પરંતુ શાંતિયુક્ત અને નિત્રતું લાગતું હતું. જગદીશ મકાનના તળિયે બેસી ગયો ત્યારે તેને એક વૃદ્ધ સાધુ જોઈ, જે એકલવાયા બેઠા હતા. સાધુએ જગદીશની પરેશાન ચહેરાને જોઈને પોતે બોલ્યા, કેમ બેટા, શું થયું છે? આ સરળ પ્રશ્ને જગદીશના મનમાં એક ચોરું ધીમું વાવાઝોડું ઉઠાવ્યું. એણે ક્યારેક વિચાર્યું ન હતું કે એની પરેશાનીઓ કોઈએ નોંધેલી હશે. જગદીશ વાત કરતા ભાંગી પડ્યો અને કહ્યું, બાબા, મને લાગે છે કે આ દુનિયામાં બધું જ ખાલી છે. મારી પાસે બધા કાગળ પર બધું છે, ઘર, નોકરી, પૈસા, પરિવાર, તેમ છતાંય હું અંદરથી શૂન્ય છું. મને ખબર નથી કે આમાંથી કેવી રીતે બહાર આવવું. મિત્રો, આપણા સમાજમાં પણ આવા ઘણા લોકો હશે જે જગદીશની જેમ બધું હોવા છતાં દુખી હોય છે. મેં કહ્યું તેમ કે દુઃખ ક્યાંથી આવે છે અને સુખ ક્યાંથી મળશે, તે પ્રશ્નનો જવાબ તમને મળી જશે જો આ વાત પૂરી સાંભળશો તો. અને એક સેવાનું કામ કરજો કે આ વિડીયોને એટલો શેર કરજો કે જેમ જગદીશને રસ્તો મળે છે તેમ આપણને પણ રસ્તો મળે. હવે એવું બને છે કે સાધુએ એક મીઠા હાસ્ય સાથે જવાબ આપ્યો, બેટા, આ દુઃખ એ જીવનનો ભાગ છે જે દરેક વ્યક્તિ અનુભવે છે, પરંતુ તું દુઃખના અર્થને સમજવા માટે તૈયાર નથી. દુઃખનો સાચો અર્થ શું છે? જગદીશ થોડી તપશીલમાં એ વાતને સાંભળી, બાબા, આ દુઃખનો અંત ક્યાં છે? આ ક્યારે પૂરો થાય? સાધુ હળવા પણ ઊંડા સ્વરે બોલ્યા, બેટા, દુઃખ કોઈ એવી વસ્તુ નથી જેને તું જીતવા માટે જીવતો હોય. દુઃખ એ જીવનનું સ્વરૂપ છે. તું જે શાંતિ અને સુખ શોધી રહ્યો છે તે તારા આંતરિક ગોથા સાથે જોડાયેલી છે. જગદીશના ચહેરા પર એક સવાલ સ્પષ્ટ થઈ ગયો, આનો અર્થ શું છે? શું હું કદી દુઃખમાંથી મુક્ત નથી થઈ શકતો? સાધુએ મસ્તક ધૂણાવી અને કહ્યું, મુક્તિ દુઃખથી નહીં, દુઃખને સ્વીકારવાથી મળે છે. તું દુઃખથી ભાગવાનો પ્રયત્ન કરે છે, પણ ક્યારેક દુઃખ સાંભળવું પણ શીખવું પડે છે. જેમ કે મૌનને સાંભળો છો એમ જ દુઃખને મૌનમાં સાંભળવું પડે છે. સાધુએ તરત જ પોતાનો હાથ આગળ કર્યો અને કહ્યું, આજ મૌનમાં તને તારું દુઃખનો અર્થ મળશે. જગદીશને પહેલા સમજાયું નહીં કે સાધુ શું સમજાવવા માંગે છે, પણ તે સાથે બેસી રહ્યો. બંને વચ્ચે એક મૌન ઘેરાયું. ત્યાં કોઈ અવાજ ન હતો, ફક્ત શાંતિ હતી. આ મૌનમાં તેને પોતાની અંદર આવતા વિચારોનો ધમાલ અનુભવ થયો, જે પહેલા તેને ભયાનક લાગતું હતું. પણ જોત જોતામાં મૌનના આ ક્ષણોમાં તેણે પોતાની અંદર એવી શાંતિ અનુભવી કે જે કદી મળતી ન હતી. આ મૌન જે શરૂઆતમાં ભયાનક લાગતું હતું, હવે જાણે હળવું, આરામદાયક બની ગયું હતું. જગદીશે ભીતરથી સમજ્યું કે મૌન એ માત્ર અવાજનો અભાવ નથી, તે એક અંદરનો અવકાશ છે જ્યાં એણે પોતાનો દર્દ અને દુઃખને સ્વીકારવાનો માર્ગ શીખ્યો. મૌનમાં જગદીશને સંજોગો અને પરિસ્થિતિઓનો અર્થ સમજાયો. દુઃખ એ જીવનના ઘટકોમાંથી એક છે જે અમુક સમય માટે મનુષ્યને તેની અસરો બતાવે છે, પરંતુ એ દુઃખને ત્યજી દેવા માટે પોતાનો સમય આવે છે. જગદીશ માટે આ મૌનનો અનુભવ જીવન માટેનો ટર્નિંગ પોઈન્ટ બન્યો. એણે શીખી લીધું કે ક્યારેક દુઃખનો સામનો કરવાની જગ્યાએ તેના મર્મને સાંભળી તેમાંથી શાંતિ શોધવી પડે છે. આ પરિચય પછી જગદીશને જાણ થઈ કે જીવનની દરેક મુશ્કેલીનું સોલ્યુશન કોઈ બહારની વસ્તુમાં નથી, ક્યારેક શાંતિ શોધવી એ અંતરમાં છે. જગદીશ હવે બુદ્ધિથી જીવન જીવવા લાગ્યો. તે જાણતો હતો કે દુઃખ આવે તે સહેજે આવે, પરંતુ એ દુઃખને સ્વીકારીને એમાંથી શાંતિ શોધવી એ જીવનની સાચી રીત છે. જગદીશના આ એકલવાયા પ્રવાસ પછી તે હવે મૌનનો મહિમા સમજવા લાગ્યો. તે પોતાની અંદર શાંતિ શોધતો અને હવે એ શાંતિ બીજાઓમાં વહેંચવાનો પ્રયત્ન કરતો. મિત્રો, તમને ગમ્યું હોય તો શેર કરજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.